કામરેજ ચાર રસ્તા ખાતે સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા તિરંગા વિતરણ કરવામાં આવ્યું. આગામી સમયમાં 15મી ઓગસ્ટ આવી રહી છે, ત્યારે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે સુરત જિલ્લા પોલીસ દ્વારા લોકોને તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પોલીસ વડા હિતેશ જોઈસર સહિત પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ લોકોને તિરંગાનું વિતરણ કર્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા 8થી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા પણ તારીખ 8થી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં 78માં સ્વતંત્ર દિનની ઉજવણી અંતર્ગત સુરત સહિત વિવિધ શહેરોમાં તિરંગા પદયાત્રા યોજાશે. દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે કામરેજ ચાર રસ્તા ખાતે સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોશી સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. હવેથી દરરોજ ગ્રામ્યમાં દરેક પોલીસ મથકમાં આ પ્રકારના કાર્યક્રમ યોજવામાં આવશે, તેમજ લોકોને તિરંગાનું મહત્ત્વ આપવામાં આવ્યું હતું.
ભારતની આઝાદીનું મહાપર્વ 15મી ઓગસ્ટ 2024ના આવી રહ્યું છે, ત્યારે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત આજ રોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કામરેજ ચોકડી ખાતે અહીં ના લોકો માટે અને પસાર થતા લોકોની સાથે રહી અને તિરંગા વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવેલું. સુરત જિલ્લા પોલીસના તમામે તમામ પોલીસ સ્ટેશનો ખાતે હવેથી દરરોજ આવા પ્રકારના કાર્યક્રમ યોજી અને લોકોને દેશભક્તિ અને તિરંગાનું એક મહાત્મ્ય સાથે ઉજવી, સાથે સમજી અને રાષ્ટ્રભક્તિ માટે એક આહુતિ આપવાનું કાર્યક્રમ કરવામાં આવનાર છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ભાગ લીધેલ છે અને આવનારા દિવસોમાં 15મી ઓગસ્ટ સુધી આઝાદીના મહાપર્વને ઉજવવા માટે આપણે સૌ સાથે મળી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણાથી થતા તેટલા તન, મન અને ધનથી પ્રયત્ન કરીશું. ધન્યવાદ.